રાજકોટના વાયરલ C C T V કેસમાં વધુ એક આરોપીની અમદાવાદ સાયબર ક્રાઇમ પોલીસે કરી ધરપકડ, કુલ સાત આરોપી પકડાયા. અમદાવાદ સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા રાજકોટના વાયરલ C C T V કેસમાં વધુ એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. રોહિત સિસોદિયા નામના આ આરોપીને દિલ્હીથી પકડી પાડવામાં આવ્યો છે. તપાસમાં જાણવા મળ્યું છે કે રોહિત સુરતના પરિત ધામેલિયા અને મહારાષ્ટ્રના રાયણ પરેરા સાથે સંકળાયેલો હતો અને તેઓ ક્યુઆર કોડ દ્વારા ગેરકાયદેસર રીતે વિડિયો મેળવીને ઓનલાઇન વેચતા હતા. આરોપીઓ માત્ર સીસીટીવી ફૂટેજ જ નહીં, પરંતુ નેટફ્લિક્સ અને હોટસ્ટાર જેવા પ્લેટફોર્મના સબસ્ક્રિપ્શન પણ ગેરકાયદેસર રીતે વેચતા હતા. આ કેસમાં અત્યાર સુધી અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કુલ સાત આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આરોપીઓએ ગેરકાયદેસર રીતે મેળવેલી સામગ્રીને ઓનલાઇન વેચીને નફો કમાવ્યો હતો, જે ડિજિટલ કન્ટેન્ટની સુરક્ષા અને ગોપનીયતા માટે ગંભીર ચિંતા ઊભી કરે છે. પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે કે આ રેકેટમાં સામેલ આરોપીઓ વિવિધ ટેકનિકનો ઉપયોગ કરીને સીસીટીવી ફૂટેજ અને અન્ય ડિજિટલ કન્ટેન્ટ હેક કરતા હતા. તેમણે ક્યુઆર કોડ અને અન્ય ડિજિટલ સાધનોનો ઉપયોગ કરીને આ માહિતી મેળવી અને તેને ઓનલાઇન પ્લેટફોર્મ પર વેચતા હતા. આ ગેરકાયદેસર પ્રવૃત્તિઓથી અનેક વ્યક્તિઓની ગોપનીયતા ભંગ થઈ છે અને ડિજિટલ સુરક્ષા અંગે પ્રશ્નો ઊભા થયા છે. આ કેસમાં વધુ તપાસ ચાલુ છે અને પોલીસ અન્ય સંડોવાયેલા આરોપીઓને શોધી રહી છે. ડિજિટલ કન્ટેન્ટની સુરક્ષા અને ગોપનીયતા માટે સત્તાવાળાઓએ લોકોને સાવચેત રહેવા અને તેમના ડિજિટલ ઉપકરણોની સુરક્ષા માટે જરૂરી પગલાં લેવા માટે સૂચના આપી છે. આ કેસ ડિજિટલ વિશ્વમાં વધતી જતી સાયબર ક્રાઇમની ઘટનાઓ પર પ્રકાશ પાડે છે અને વ્યક્તિગત માહિતીની સુરક્ષા માટે જાગૃતિ વધારવાની જરૂરિયાત દર્શાવે છે.
એમાં કે રાજકોટની એક પ્રાઇવેટ હોસ્પિટલના વિડીયો અને સીસીટીવી હેક કરીને એના જે વિડીયો વાયરલ કરવામાં આવતા એ બાબતે એક અન્ય આરોપી, જેનું નામ રોહિત સંજય સિસોદિયા છે, એમની દિલ્હી ખાતેથી ધરપકડ કરી અને કોર્ટમાં એને રજૂ કરી અને છ દિવસમાં રિમાન્ડ મેળવેલા છે.
સાહેબ, આ રોહિત સિસોદિયાનો રોલ શું હતો?
આ રોહિત સિસોદિયા છે, અન્ય આની પહેલાં જે પકડાયેલા આરોપી છે, જેમ કે એક છે કે પરિત ધામેલિયા અને એક બીજા આરોપી જે છે જે રાયન રોબિન પરેરા, એમની સાથે સંપર્કમાં હતા અને એમની પાસેથી જે આગળના બે આરોપીઓ છે એ પોતે સીસીટીવી હેક કરતા હતા અને એમની પાસેથી આ એમના ફૂટેજ મેળવતા હતા અને આ ફૂટેજને એ ક્યુઆર કોડમાં કન્વર્ટ કરીને ટેલિગ્રામમાં વેચતા હતા. અને આ જ એક જે ક્યુઆર કોડ છે, આની પહેલાં જે પકડાયેલા આરોપી છે જે પ્રજ્વલ તેલી છે, એમને ક્યુઆર કોડ મેળવીને જે અન્ય અલગ અલગ યુટ્યુબ ચેનલ અને ટેલિગ્રામ ચેનલ છે એમાં અપલોડ કરવામાં આવેલા હતા.
સાહેબ, આ આરોપી અત્યાર સુધીમાં કેટલા રૂપિયા કમાયા છે, કેટલા સમયથી આ કામમાં સંકળાયેલો છે?
અત્યાર સુધીની પૂછપરછમાં એ આવ્યું છે કે આ આરોપી છેલ્લા દોઢ વર્ષથી પહેલાં એ you જે નેટફ્લિક્સ છે, હોટસ્ટાર છે, એવી ચેનલના સબસ્ક્રિપ્શન વેચતા હતા પહેલાં, અને છેલ્લા નવ મહિનાથી આ જે સીસીટીવીની જે પ્રવૃત્તિ છે વેચવાની એમાં સંલગ્ન થયેલો છે. અને આઠ મહિનાથી આ જે અન્ય આરોપી જે પરિત ધામેલિયા અને બીજા જે આરોપી છે રાયન રોબિન પરેરા એના સંપર્કમાં હતા અને અત્યાર સુધીમાં અંદાજે એક લાખની આસપાસ જેટલી રકમ એને આ પ્રકારની એક્ટિવિટીથી મળેલી છે.
એનું એજ્યુકેશનલ બેકગ્રાઉન્ડ સાહેબ શું છે?
આ આરોપીએ ડીએમએલટીનો અભ્યાસ કરેલો છે અને હાલ પોતે ઘરે ઘરે જઈને જે lab connection, blood samples connect કરતા હોય છે એમનું એ કામ કરતા હતા.
આ કેસમાં સર હવે કોઈ આરોપી બાકી રહ્યા છે પકડવાના?
અત્યાર સુધીમાં જે મેઇન આરોપ જે કે અમારી તપાસ છે એમાં સીસીટીવી હેકથી લઈને એમને ક્યુઆર કોડમાં કન્વર્ટ કરી અને વેચનાર અને એમને અલગ અલગ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર અપલોડ કરનાર એ બધા આરોપીની અત્યાર સુધીની ધરપકડ થઈ રહી છે, થઈ ગઈ છે. અને અમે આ બધા સાત આરોપીઓ અત્યારે અમારી પોલીસ કસ્ટડીમાં હોય એમની એની પૂછપરછ કરી રહ્યા છીએ. જો અન્ય કોઈ બી આરોપીની કંઈ પૂછપરછમાં નીકળશે તો એમની ધરપકડ કરવામાં આવશે.